Sahajanand Swami મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ભગવતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય. કીર્તન આપણે સાંભળ્યું કે કાયામાંથી હંસલો ઉડી જવાનો છે. સાંભળ્યું ખરું ને ફરી ફરીવાર સાંભળીશું, પણ અંતરમાં ડર થાય એ બહુ મોટી વાત છે. જોઈએ છે, જાણીએ છીએ, સમજીએ છીએ, તો પણ આવી એક સમજણ, આવું એક જાનપણું જીવનમાં રહેતું નથી. એટલે મહારાજે કહ્યું છે કે બધું કરો પણ આ જાનપણા સાથે કરો કે આ એક દિવસ મૂકીને આ બધું જવાનું છે. શ્રીજી મહારાજે પણ વચનામૃતમાં કહ્યું છે પોતાનું મિસ લઈને કે અમને પણ એક અનુસંધાન રહે છે કે આ ક્ષણે આ પળમાં આ દેહ મૂકીને જવું છે. કોને? ભગવાન શ્રીજી મહારાજ પોતે બોલે છે. એમને તો કંઈ છે નહીં, તો સાક્ષાત ભગવાન છે, પણ આપણને વાત કરે છે. આટલું કર્યું છે ને આટલું કરવાનું છે એ પણ અનુસંધાન રહે છે. હવે જો ભગવાનને જ આવું અનુસંધાન રાખે છે તો પછી આપણે તો રાખવું જોઈએ ને. એમને તો કંઈ છે જ નહીં, પણ છતાં એ આપણને સમજાવે છે કે આ મનુષ્ય શરીર એવું છે અને આ જગત એવું છે કે જગતની અંદર આ બધી વસ્તુ જાણવા સાંભળવા છતાં ભૂલાઈ જાય છે, માટે નિરંતર અનુસંધાન રહે એવો વિચાર કર્યા કરો કે આટલું જ આપણે જ્યારે સવારે ઉઠીએ, ભજન કરીએ, માળા કરીએ ત્યારે આ બધું કરવું, સાંજે સૂતી ઘડીએ પણ આ વિચાર આપણે કરવાનો છે. એટલે એ આપણને એક જાનપણું રહે, ભૂલી ન જવાય. ત્યારે સંસાર ચક્ર એવું છે કે બધું ભૂલી જવાય છે. આ કથા વાર્તા શબ્દો સાંભળીએ છીએ પણ શબ્દો પકડાતા નથી. બીજા જગતના શબ્દો પકડવામાં વાંધો નહીં. સિનેમા હોય, નાટક હોય, ભવૈયા રમવા આવ્યા હોય તો ભવૈયા રમ્યા હોય ને એની અંદર જે કંઈ એમને નાચ ગાન બધું કર્યું હોય ને એની આપણે વાતો છે તે મોડે રહી જાય અને એક મહિના સુધી એનો ફેરાવો ચડી જાય. એટલે જગતની વાતને જીવમાં ડર થતાં વાર લાગતી નથી. ભગવાનની વાત છે, આવું જે જ્ઞાનની વાત છે, સમજણની વાત છે, એમાં વાર લાગે છે. અને એટલા માટે જ આ વારંવાર કહેવું પડે છે. ભગત અમેરિકા જાય એટલે ભૂલી જવાનું બધું, પાછું એના ચક્કરમાં ચડી જવાનું, થાય કે ન થાય? ભગત અમારા ના પાડે છે, પણ હવે અમેરિકામાં પૂછીશું, ખબર પડશે પછી. એટલે કહેવાનું શું છે કે આવું છે આપણને એટલે સ્વામી કહે છે અહીંથી ઉઠ્યા પછી બજારમાં જઈએ એટલે કે બજારના શું ભાવ છે એવું પણ આવી જાય. ખરું, બજારના ભાવે પૂછવા, ધંધા છે તે એક બી કરવા, અમેરિકા પણ જવું, આ બધું છે. પણ એક દિવસ પ્રકૃતિ પુરુષમાં બધો પ્રલય છે. એ પછી સુરતે નથી ને અમેરિકા પણ નથી ને લંડન ને યુરોપને કાંઈ છે નહીં. કારણ કે આમાંથી અંશો ચાલી ગયો પછી શું છે કંઈ? આમાંથી એક તત્વ ચાલી ગયું છે પછી તો કશું છે નહીં. આ બધું દેખાય છે એમાં કશું દેખાવું નથી. એ બધું જ મૂકી દેવાની વાત છે, કશું સાથે આવતું નથી. એટલે જ આપણને કહે છે કે આ જ્ઞાનની વાતો છે સાંભળીને એને જરા જીવમાં ઉતારવી અને એનું જાનપણું પણ રાખવું. એટલે વારે વારે કરવાનું કારણ એ છે કે દ્રઢ થાય અને એ પ્રમાણે આપણું જીવન જીવાય, ગ્રસ્તાશ્રમ જીવન કે જે આપણું જીવન હોય એ બધું કરતાં કરતાં પણ આપણને સુખ શાંતિ રહે, આનંદ રહે, અગર તો બીજી જાતની મૂંઝવણ ન થાય. જનક રાજા છે એ પણ રાજા હતા, મોટું રાજ હતું, બધું કરતા હતા. પણ એને પણ જ્યારે આ વાત સમજે ત્યારે એનું અનુસંધાન બરોબર રાખતા હતા. એ રાજા હતા, રાજ કરતા, બધું કોઈને દંડ કરે, શિક્ષા કરે, રાજની આવકો છે, વ્યવસ્થા છે, બધું પોતે કરતા હતા. એટલે ધંધામાં એ રીતે કે બધી દેહની પણ ખબર સારી રીતે રાખતા હતા. હૌસલો જવાન દેહ પડી જવો છે તો એની ખબર બધી રીતે રાખતા, કારણ કે શરીર કરીને ભગવાન ભજાય છે એટલે એની પણ આપણે ખબર રાખવી. પણ આ એક વખત આ શરીર નાશ છે અને પડીને ભસ્મીભૂત થવાનું છે એ હકીકતો છે. એની સાથે આપણે જે બધું ઉત્પાદન કર્યું છે, જે કંઈ આ બધી મિલકતો કહેવાય છે એ પણ ભસ્મીભૂત થયું. આ જગત જેને જોઈએ છે, જેમાં આનંદ આવે છે એ પણ ભસ્મીભૂત છે. એટલે આ એક જાતનું અનુસંધાન રહે એને માટે કાયમ આ કથા વાર્તા અને આ વાતો કરવાની રહે. જગતની વાતો બહુ કહેવી પડતી નથી, એક વખત સાંભળ્યું એટલે જીવમાં દ્રઢ થઈ ગયું, એ ભૂલાય નહીં, પછી ચાલ્યા કરે. નાનપણમાં થયું તો મોટા ઉંમરે પણ યાદ રહે, પણ આ વાત છે ભૂલી જવાય. આ જ્ઞાનની સમજણની વાતો છે, જાણીએ સમજીએ તો, કારણ કે અંદર અનાદિકાળથી આ બધા વિષયો પડ્યા છે, આસક્તિઓ પડી છે, એટલે એને કાઢવી બહુ કઠિન છે. પણ જો એને આ રીતે કાયમ અનુસંધાન રાખે તો થાય. કારણ કે પેલા બોરડીના મૂળ હોય ને, ખેડૂત લોકો જાણે, બહુ ઊંડા હોય, એને ઉપરથી કાઢો તો પાછા ફરી ફૂટે. બોરડી છે ખેતરમાં થાય ને, એટલે લોકો, આ ખેડૂત લોકો એને હળને પેલું ચલાવવાનું બધું કરે. પણ જો ઉપરથી ઉપરથી નીકળી જાય પણ પાછું અંદર એનું મૂળ અંદર રહી ગયું ને મૂળ, એ પાછું ફૂટીને તૈયાર થાય. એમ આપણે પણ આ ઉપર ઉપરથી વાતો સાંભળીએ પણ પેલું અંદરથી પાછું રહી જાય, એ પાછું ફૂટીને થાય. જ્યારે યોગ આવે ને પાછો, ત્યારે પાછો આવી જાય, ચાલો ત્યારે જરા જલસો કરી લઈએ, જરા પાર્ટીમાં જઈએ એને જરા આનંદ કરી લઈએ, એવું ફૂટી જાય. પણ સ્વામી કહે છે કે એને બરાબર ઊંડાણમાંથી ખોદી નાખ્યું હોય ઠેઠ એનું મૂળ જ્યાં સુધી છે ત્યાં સુધી જમીનમાંથી બોર ઠૂઠા કાઢી નાખે તો પછી ત્યાં બોરડી ઉગે નહીં. એમ શું કે આ જીવમાંથી કાઢવાની વાત છે અને જીવમાંથી દ્રઢ કરવાની વાત આ સત્સંગ ને કથા ને વાર્તા ને કીર્તન ને ભજન છે. રાત દિવસ, રાત દિવસ એની એ વાત કરવી પડે. સારે વાત તો એની એ જ છે, પણ એની એ જ વાત સ્વયં કે દ્રઢ કરવાની. તો મેં કહ્યું જનક રાજાને રાજા હતું તો એને જો આ હતું જ અને એને પોતાને એવી બરોબર સમજણ દ્રઢ હતી તો વ્યવહાર સંસારની અંદર પણ રહ્યા. એને માટે એને દ્રષ્ટાંત છે કે એક વખતે રાજા પોતાના રાજમાં નગર ચર્ચા જોવા નીકળ્યા જનક, તો બે દુકાનદાર માણસો, બે ભાઈઓ હતા, દુકાન ચલાવતા હતા અને નગર ચર્ચા જોવા નીકળે એટલે રાતના 12, 12:30, 1 થઈ ગયો છે. પછી પેલું નામું ઠામું લખવાનું હોય ને વેપારનું બધું જરા સમજણ કરવાનું એટલે બેઠા બેઠા લખતા હતા. અને પછી બેઠા બેઠા વાત શું કરતા હતા, એટલે રાજા ત્યાંથી નીકળે છે ત્યારે બોલે છે કે આ રાજા જનક રાજા કહેવાય અને વળી પાછા જ્ઞાની કહેવાય, વળી વિદેહી કહેવાય. હવે કેવી રીતે ને વિદેહી કહેવાય? બધો વ્યવહાર બધો જ કરે છે, વ્યવહારમાં કશું મૂકતા તો છે નહીં, પૈસાના હિસાબ રાખે છે, બધા રાજા છે, દંડે છે, કોઈને શિક્ષા કરે છે, કોઈને કંઈ કરે છે, રાણીઓ રાખે છે, આ બધા વ્યવહાર કરે છે. એના પછી વિદેહી જ્ઞાની કેવો કઈ રીતે? જગતમાં તો ખૂટી ગયેલો માણસ, એટલે એને વિદેહી કેમ કહેવાય? એવી બે અંદર બેઠા બેઠા વાત કરે. રાજાએ સાંભળી લીધું. તે ઘડી કંઈ રાજાએ કંઈ કહ્યું નહીં કે આપણને કેમ બોલો છો. અને જયું, એની બધી નોંધ રાખી કે આ દુકાનના નંબર બધું. પછી સવારે પોતાના પોલીસ અમલદારોને વાત કરી કે ફલાને ઠેકાના એક દુકાનદારો છે, બે ભાઈઓ છે, એને તમે પકડીને લાવો. રાજાનો હુકમ થઈ ગયો એટલે પછી કંઈ બીજું કંઈ કહેવાનું હોય? માણસો ઉપડ્યા. પેલા બિચારા દુકાનમાં બેઠા વેપાર કરતા હતા ને જઈને પેલા પોલીસે પકડ્યા કે શું છે? કે રાજાનો હુકમ છે, તમને પકડીને જેલમાં લઈ જવાના છે. પેલા કે અમારો ગુનો શું, અમે કંઈ વાંક શું, અમે તો કંઈ કરતા, અમે તો વેપાર કર્યા કરીએ છીએ, અમે કોઈ દાડો રાજાનો ગુનો કર્યો નથી, બીજી કોઈ અમે ભૂલો નથી કરી, સમાજમાં કોઈ તકરાર ટંટો કર્યો નથી. તો કે કંઈ સાંભળવાનું નથી, રાજાનો હુકમ છે એટલે લઈ ગયા. કારણ હજુર હુકમ થઈ ગયો એટલે પછી એમાં બીજું જોવાનું હોય નહીં, એના પર અપીલ પણ નહીં, એને સુપ્રીમ કોર્ટ પણ પછી ના રહે. હા, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, ફલાણી કોર્ટ, કાંઈ હજુ ઠેઠ છેલ્લી થઈ ગઈ, પછી સુપ્રીમ કોર્ટ પછી ઉપર કંઈ છે નહીં. એવી રીતે આ રાજાનો હુકમ છે એટલે એને કોઈ બીજો દલીલ કે અપીલ કે વકીલ કોઈ રાખવાની જરૂર જ નહીં, એ જ સીધું થઈ જાય. લઈ ગયા રાજાને ત્યાં ઊભા રાખ્યા. રાજાએ કહ્યું બરાબર તમે રાજા સાહેબ, અમને કેમ બોલાય, શું કરવા? તો કે તમને ફાંસીએ ચડાવી દેવાના છે, તમને ફાંસીએ ચડાવી દેવાના છે. પરમ દિવસે 12 વાગે તમારે ફાંસીનો હુકમ છે અને તમારે ફાંસી થવાની. હવે રાજાનો હુકમ થઈ ગયો એટલે એમાં બીજો કંઈ ફેરફાર નહીં, કોઈ અપીલ નહીં કે દાવો નહીં. એટલે પેલા બિચારા ધ્રુજી ગયા અને મનમાં એમને થયું કે આપણે ફાંસી થઈ છે, હવે શું થશે? પણ રાજાએ બીજો હુકમ સાથે કર્યો કે તમને આ રાજ્યની અંદર રાખવામાં આવે છે, ઘરે જવા દેવાશે નહીં, પણ રાજની અંદર બધી વ્યવસ્થા તમારી થશે, રહેવાની, ખાવાની, પીવાની, કપડાં લત્તાં, ફરવું હરવું, બધી સુવિધા તમને સંપૂર્ણ આપવામાં આવશે. અને એ 2-3 દિવસ તમારે જે ઈચ્છા હોય એ પ્રમાણે તમારું બધું ભોગવી લો. પેલા કહ્યું બહુ સારું. માણસો લઈ ગયા, એને સારામાં સારો બંગલો, સારું ફર્નિચર, સારી વ્યવસ્થા, બહુ રહેવાનું, આના બાથરૂમ, જાજરૂ, બીજું ત્રીજું, બધી સુવિધા વખત બંગલા એમાં રાખ્યા. સવારે સાંજે બપોરે જે જમવાનું આપે, નાસ્તા પણ ફર્સ્ટ ક્લાસ કરીને આપે, બ્રેકફાસ્ટ, અને પછી બપોરે લંચ અને સાંજે વારું, એવું બધું ધરમ જુદી જુદી વાનગીઓથી મળે. કપડાં પણ સવાર સાંજ બપોર જુદા, નાઇટ ડ્રેસ પણ જુદો, સવારનો ડ્રેસ જુદો, એ ડ્રેસ પણ એને બરાબર વ્યવસ્થિત આપતા અને એની રુચિ પ્રમાણે બધું ગોઠવી બધું કરે. પછી મોટરની અંદર સારી રીતે મોટી રોલ્સરોયસ ગાડીઓ જેવી રાખેલી હોય તેમાં પાછા ફેરવા લઈ જાય. દરેક જુદા જુદા રોડ ઉપર, સુરતના રોડો છે ને જુદા જુદા બધે લઈ જાય, દરરોજ ફેરવીને લાવે સાંજે. આમ એને 2 દિવસ બરોબર ચાલ્યું. ત્રીજે દાડે બપોરે 12 વાગ્યા એટલે રાજા પાસે હજુર કર્યા. રાજા કે હવે તમારે ફાંસીએ ચડવાનું છે. પેલા બિચારા હાવ ગભરાઈ ગયા કે શું થશે, કેમ થશે. પછી રાજા કે મારે એક પ્રશ્ન તમને કરવો છે કે 2-3 દિવસ સુધી તમે રહ્યા બંગલામાં, ખાધું પીધું, કપડાં લત્તા ફર્યા હર્યા, પછી બધું જે કંઈ તમને અત્યારના જે સાધનો છે જોવા કરવાના, ટીવી બીવી બધું છે, ઇન્ટરનેટ નેટ બધું જોયું છે, હવે એમાં તમારે મને વર્ણન કરી બતાવો કે તમે મેં જ્યારથી તમને વાત કરી છે ત્યાર પછી તમે જે જે કર્યું એનું વર્ણન કરો. શું ખાધું છે, શું પીધું છે, કઈ વાનગી જમ્યા છે, કઈ કપડાં પહેર્યા છે, કઈ મોટરો ફર્યા છે, કયા રસ્તે ગયા છે અને કઈ રીતનું કર્યું, મને બધું સમજાવો. બોલો કે સાહેબ અમને કંઈ ખબર નથી. કેમ કંઈ ખબર નથી? તમે તો વાણિયા અને વેપારી માણસ. વેપારી તો 100 વર્ષનો ચોપડો કાઢે, વાણિયાનો દીકરો છે ને ચોપડા રાખી મૂકે કે એના દાદાએ કંઈક લખ્યું હોય તો કોઈ ઉઘરાણી બાકી હોય તો કે લથર કરવા થાય. એટલે એવી રીતનું બધું એ લોકો રાખે કે તમે વેપારી માણસ છો, તમે તો 100 વર્ષનું કાઢો, 100 વર્ષનું યાદ રાખો, 100 વર્ષના ચોપડા ફેરવો છો, તો પછી આટલું યાદ ના રહ્યું? 2 દિવસની જ વાત છે. કે મહારાજ કંઈ ખબર નથી. કેમ?
તો કે તમે જ્યારથી મને કહ્યું ફાંસીનો હુકમ, ત્યારથી ફાંસી દેખાય છે. એટલે શું ખાધું એ ખબર નથી. કે વખત ખબર થાય? કોઈ વખત આમ વિચારે ચડી જાઓ છો તો કોણ બોલે છે એની ખબર રહેતી નથી. ખબર ગાડીમાં જોડે જ બેઠા હોય, પેલો એની બધી વાત, બધી કેટલી વાતો કરતો, પણ આપણે આપણી ધૂનમાં હોય તો એને કંઈ ખબર રહેતી નથી. કારણ કે માણસ જ્યારે વિચારો બીજું જો ચડી જાય તેને એ જ દેખાયા કરે. અને કોઈને મનગમતી સ્ત્રીમાં મન હોય તેને બીજું શું કરે એની ખબર ના હોય, કે બસ એ જ જોયા કરે, એ જ દેખાયા કરે. એટલે જેમાં આસક્તિ છે એ વસ્તુઓ દેખાયા જ કરે. બેસે, બોલે, ચાલે, ખલે, પણ શું ખાધું, શું પીધું, શું બોલ્યો એની ખબર ના પડે. એવી રીતે રાજા અમને તો કંઈ ખાધું પીધુંની ખબર નથી, રસ્તાની ખબર નથી, શું છે કંઈ નહીં, સુડી દેખાતી હતી. રાજા કહે છે મારે એટલું જ તમને કહેવું છે કે હું પણ આ બધું રાજ કરું છું, પણ મને એક સુડી કાઠ દેખાય છે કે હંસલો ઉડી જવાનો છે. આ અનુસંધાન સાથે જીવું છું અને કામ કરું છું, એટલે મારું મન ભગવાનમાં લાગ્યું છે અને આ નાશવંતપણું પણ દ્રઢ થઈ ગયું છે. એ તારે કહેવાનું શું છે કે આ વસ્તુ એટલે ભોગવતા બધું, પણ છતાં એનું અનુસંધાન આ રહેતું હતું કે એક દાડો આ વસ્તુ બનવાની છે. એમ આપણે પણ એ જાણપણું રાખવાની વાત છે કે એ જાણપણામાં રહીને તમામ વ્યવહાર કરો અને તમામ વાત કરશો તો બંધન નહીં થાય, અંદરની આસક્તિઓ નીકળી જશે અને એ બધું સારી રીતે આપણે થશે. એટલે કહેવાનું શું છે કે આ પ્રમાણે અનુસંધાન રહે અને એની દ્રઢતા રહે એને માટે વારે વારે કથા વાર્તા નહીં તો બધી દરરોજની દરરોજ તમે આ વાત કર્યા કરો અને આની જે વસ્તુ એમ આપણને થાય. પણ સ્વામી કહે છે આ કરો, આ વાત આજે સમજો કે લાખ વર્ષ કેડે સમજો, પણ આ વાત સમજે. કઈ વાત? અમેરિકા જવું છે ને પૈસા કમાવા છે ને બંગલા કરવા છે ને, પણ બંગલો એ પીખાઈ જશે. એટલે કે પંખીડાનો માળો પણ વિખાઈ જવાનો છે, એટલે બંગલા મોટરો પણ વિખાઈ જાય બધી. એટલે એ વિચાર આપણને એ બધા મૂકી દેવાનો. એ કશો વિચાર નથી. વિચાર આ સ્વામી કહ્યો કે આ ક્ષણે આ સમયે આ બધું મૂકીને જવું છે, માટે ભગવાન ભજી લેવા, ભગવાન ભજી લેવાની વાત. સવાર સાંજ જે ટાઈમ મળે એનું અનુસાર નવરા થયા કે ભગવાનની વાત, નવરા બેઠા કે માળાની વાત, મંદિરની વાત, સત્સંગની વાત, રવિવારની સભાની વાત. નવરા થયા એટલે આ જ વિચાર આપણે હોવો જોઈએ. વેપાર કરવો ન કરવો. શિવલાલ શેઠ બહુ મોટા વેપારી હતા, બોટાદના વેપારી બધો કરતા હતા, પણ વેપારી ગ્રાહક આવે તો વાત સમજાવી દે, પણ પછી ટાઈમ મળ્યો તો પછી ચોપડો લઈને બે વચનામૃત કાઢે, બીજું કાઢે, વાંચે. અગર ગ્રાહકને સમજાવે, એને સત્સંગ કરાવે. એટલે આપણે પણ હવે વેપારી આવ્યો હોય, આપણો જે કંઈ માલ લેવા માટે આવ્યો, અગર આપણે માલ વેચવાનો હોય તો એ અવરઅવર આવે તો એને કંઈ બે શબ્દો કહીએ તો એનું કામ થઈ જાય, એને સત્સંગ લાગી જાય, તો સેવા થઈ જાય, તો આપણે એટલે શું કે નવરાઈએ તો ભગવાનની વાત કરવી. એટલે એ રીતે થઈ. અમારા મગનભાઈ આફ્રિકાવાળા હતા, સ્ટેશન માસ્ટર હતા, રેલવેના મોટા સ્ટેશન માસ્ટર આફ્રિકામાં.
તે બધા રોજ એ પ્રમાણે પોતાનું માસ્તરનું કામ તો કરે, પણ ગાડી આવે અને એ બધા ત્યાં આગળ કામ કરનારા બધા હોય, સાંધાવાળા હોય, તેને પણ વાત કરે. પછી ગાડી આવે એમાં ટીટી આવ્યો તો ટીટીને પણ વાત કરે, ઓફિસમાં તો આવે ને. હવે 5-10 મિનિટ ગાડી તો રોકાવાની હોય, પણ એની અંદર જે આવ્યો એને એ બે વાત કરી લે, અને ગાર્ડ આવે તો ગાર્ડને પણ વાત કરે, એન્જિનવાળો તો એન્જિનને વાત કરે. પણ એ વાત કરે ને પછી પોતા પેલું આપે એનું ટેબ્લેટ, એટલે ગાડી પછી ઉપડે. પણ કહેવું છે થોડા સમયમાં પણ કઈ માણસ મળી જાય તો એને આ વાત કરી દેવી, કારણ કે આ વાત સમજાવી દેવું કે ભગવાન જેવી વસ્તુ મને મળી છે તો મારે એને સમજાવવું, એનું સારું કરવું, એવું એક અનુસંધાન. કામ કરતાં કરતાં પણ અનુસંધાન. અને કોઈ વેપારીને વેગન ભરવાનું હોય તો આવે કે બહુ સારું, તારે વેગન આજે ભરવું છે કે અઠવાડિયા પછી? એ કહે છે કે ટાઈમ નથી, તો પછી ઘરે જાય. પણ જો આજે જ ભરવું હોય ને તો પછી બસ મારી 1 કલાક વાત સાંભળ, 1 કલાક વાત સાંભળ. પહેલાં તો ઘર જ તો છે, માલ આજે રવાના કરવો, 1 કલાક વાત કરે, જ્ઞાનની સમજે નહીં, અને પછી વેગન તરત તે દાડે મળી જાય અને તે દાડે તે રવાના થઈ જાય. એટલે આવો આગ્રહ કહેવાનું શું, જ્યારે વાત સમજાય છે એને કહે તો બધું બધા દારૂ બારૂ બધું એવું જ કરતા હતા. પણ હનુમાનભાઈથી સત્સંગ થયો ને સાસીમાની કૃપા થઈ, એવો સત્સંગ થયો કે રાતે કથા કરવા વારું કરીને બેસે, સવારે જ દાંતન કરવા ઉઠે. એટલી બધી કથા વાર્તાને બધા હરિભક્તો પણ એટલા બધા કેટલા માણસોને સત્સંગ થયો એમના થકી એવા જબરજસ્ત થઈ ગયા. એટલે કહેવાનું આમ વ્યવહારમાં છતાં પણ એમને જે વાત મળી છે એનું અનુસંધાન. આપણે બહુ વ્યવહાર પ્રધાન છે, એટલે વ્યવહારની અંદર ગૂંચાઈ જઈએ છીએ આને તેને. ભલે વ્યવહાર તો કરો, તેમાં ગૂંચવાણ છે. વ્યવહારની સત્સંગ પ્રધાન, ભગવાન પ્રધાન. તો સત્સંગની જ્યારે જ્યારે મળે, રસ્તામાં મળે, બીજે મળે, ત્રીજે મળે. હવે રસ્તામાં જતા હોય તો એ પણ ભગવાનની વાત થઈ શકે છે. આપણે તો અત્યારે તો કેસેટો થઈ જાય, ભજન સંભળાય, કંઈ પ્રવચન સંભળાય, પછી વાત પોતાની સાથે પુસ્તક હોય તો થઈ જાય, બીજાને કોઈ સાથે હોય તો વાત થાય. સગાવાલા આવ્યા હોય તો એને મંદિરમાં લાવીએ તો ના, સગાવાલા આવ્યા એટલે મારાથી નહીં અવાય. એને કેમ એની જોડે ના રહે તો ખોટું લાગે, પણ આ ભગવાનને ખોટું નહીં લાગે? તને જન્મ આપ્યો, પૈસા આપ્યા, બુદ્ધિ આપી, શક્તિ આપી, એને ખોટું નહીં લાગે? પણ સગાને ખોટું લાગે, એને આવો ને સત્સંગ કરાવો, એને કરાવો બધા સગાવાલાને, કારણ અહીંયા સારું છે, દર્શન થાય, સત્સંગ થાય, એમ કરતાં કરતાં એને પણ થાય. એટલે જો જીવ ડરતા હોય તો આ વિચારો આપણને હંમેશા માટે રહે અને આપણું કાર્ય જલ્દું થઈ જાય છે. એટલે સ્વામી આપણને એ જ છે કે આ ધ્યાન પણ રાખો અને એ રાખીને વ્યવહાર પણ કરો, બધું થાય. ત્યારે એ પ્રમાણે મોટા મોટા ભક્તો સંતો છે, એમને આ જીવનમાં બરોબર દ્રઢ રાખ્યું તો એ રીતે એ મુક્તો થઈ ગયા અને મહારાજની સેવામાં બેસી ગયા અને સુખિયા થયા છે.
આપણે પણ એ માર્ગે જવું જ છે. આપણે એટલા માટે અહીંયા ભેગા થઈએ છીએ. તમે અત્યારે કામકાજ બધું મૂકીને આવો છો, એનું કારણ શું છે કે આમાંથી આપણને આ વાત જો હાથમાં બરાબર દ્રઢ થઈ જાય તો આપણું પણ કામ થઈ જાય, એવી તમને જિજ્ઞાસા છે, એવી તમારી મુમુક્ષુતા છે, એવો તમને ખપ છે, એટલે અહીં આવીને બેસો છો. નકર અત્યારે તો બધું જો ઘણી ચારે બાજુ ફરવાનું હોય, એને પૂછવું ભજીયાનું લારીઓમાં ફરતા હોય ને કાં ટીવી જોતા હોય ને બધું થાય. એનું બધું મૂકવાનું કારણ શું છે કે આપણને કંઈક આમાંથી આપણો લાભ થઈ જાય, આ લોકનો લાભ થાય ને પરલોકનો બે થાય. સત્સંગ પ્રધાન છે, ભગવાન પ્રધાન છે, તો આ લોકનું કામ થશે અને કંઈ બગડવા નથી. ભગવાન ભજવાથી કોઈનું બગડ્યું નથી, વ્યવહારે બગડ્યો નથી, ધંધોય બગડ્યો નથી, ખેતી બગડી નથી, ભગવાન બધું સંભાળે છે. એટલે એવી દ્રઢતાથી જો કરીએ તો વાંધો નથી આવતો. તો અનુસંધાન હંમેશા રાખીને આપણે કરવું અને વાત અને આવી જે દ્રઢ થઈ જાય અને જીવમાંથી જગત નીકળી જાય ને ભગવાન પ્રધાન થાય. શું થાય? શું નીકળે? અમેરિકા નીકળી જાય અને મહારાજ શ્રીજી મહારાજને જોગી મહારાજ પ્રધાન થઈ જાય. અને એ આ બધી વાતો કરી કરી કરીને કરવાનું એ છે. આજ સમજો કે લાખ વર્ષ કેડે સમજો, પણ આ વાત સમજે છૂટકો છે. સહજાનંદ સ્વામી મહારાજને.